નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા તથા ગુજરાત સરહદી મધ્યપ્રદેશ વિસ્તારોમાં દિવાસાના તહેવારની ભારે આસ્થાભેર ઉજવણી શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને દિવાસો એ આદિવાસીઓ માટે વર્ષની શરૂઆતનો ત્રીજો તહેવાર કહી શકાય, કારણ કે આદિવાસીઓ અખાત્રીજે નવા વર્ષની શરૂઆત ગણતા હોય છે. એ વર્ષની શરૂઆત અખાત્રીજ, ત્યારબાદ ઉજાણીનો ત્રીજો દિવાસો. આમ તો અન્ય વિસ્તારોમાં પણ દિવાસો ઉજવાય છે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમાજના વાલસિંહભાઈ રાઠવા પાણીબારવાળા જણાવે છે કે અન્ય વિસ્તારોમાં પણ દિવાસાનો તહેવાર ઉજવાય છે, પરંતુ ગુજરાત સરહદી મધ્યપ્રદેશ તથા છોટાઉદેપુર જિલ્લાના દિવાહાનો રંગ જ કંઈક અલગ છે. ગામે ગામ દિવાસાના તહેવાર માટે ગામ આગેવાનો દ્વારા ઢગલી વળવા મતલબ કે મિટિંગ કરવામાં આવે છે અને ગામ પટેલ, ગામ પૂજારા, ડાહ્યાની ઉપસ્થિતિમાં સર્વાનુમતે કરવામાં આવે છે. જેમાં ગામો પ્રમાણે કેટલાક ગામોમાં દેવ દેવે દેવ એટલે કે ગુરુવારે દેવ પૂજવાનું નક્કી કરવામાં આવે છે, તો અન્ય કેટલાક ગામોમાં દિતવાર્યો દેવ એટલે કે રવિવારે દેવ પૂજવાનું રાખવામાં આવે છે, તો કેટલાક ગામોમાં મંગળવારે કાં તો બુધવારે પણ દેવ પૂજાતો હોય છે. જે દરેક ગામમાં અલગ અલગ ખાસિયતો હોય છે, જે વર્ષોથી ચાલી આવતી હોય છે. નક્કી કરવામાં આવેલ તહેવારની જાણકારી ફળીએ ફળીએ આપવા માટે ગામના કોટવાળને ગામના પટેલ દ્વારા સૂચના આપવામાં આવે છે. તે ફળીએ જઈને પોતાની આંગ આગવી શૈલીમાં એ દિવાસો કરવાનો છે, આ હાટે બધાએ હાટ કરવાનો છે, તેમ તેને અગાઉ નજીકના કોઈ પણ સ્થળે હાટ ભરાતો હોય તે પ્રમાણે હાટ કરી લેવા સુધીની જાણકારી આપવામાં આવતી હોય છે. જેને લઈને સૌ એ તે પ્રમાણે તહેવારમાં જોઈતી સામગ્રી લેવા માટે હાટમાં ઉમટી પડતા હોય છે. આમ અહીં અહીંના દિવાસાનો તહેવાર દરમિયાન ઉપયોગી વસ્તુઓની પણ સામૂહિક રીતે ખરીદી કરતા હોય છે. સફળતાપૂર્વક વાવણી બાદ સોળે કળાએ ખીલી ઉઠેલ લીલીછમ ધરતીના વધામણા અને મા પ્રકૃતિના આભાર અભિવાદન માટે ઉજવાતો તહેવાર એટલે કે દિવાસો. અહીંના આદિવાસીઓ પ્રકૃતિને પૂજવામાં માને છે અને પ્રકૃતિ એ જ પરમેશ્વર તેમ માનીને સાક્ષાત દેવો જેવા કે ધરતી માતા, વાયુ, પવન, અગ્નિ, પાણી, મેઘ, નદી, નાળા, પર્વતો, ડુંગરો, પહાડો તેમજ પોતાના ખત્રી પૂર્વજોને પોતાના દેવ માનીને પૂજવામાં માને છે. જેઓને રાજી રાખવા માટે દિવાસાનો દેવ પૂજવાનો હોય તેના આગલા દિવસે ઢાંક વગાડીને દરેક દેવોના નામ લઈને રાજીનું ગાયણું કરવામાં આવે છે, જે દેવોને રીઝવવા માટે, ખુશ કરવા માટે આવે છે કે ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન કરવામાં ખેતીવાડી લીલી રહે, વાવણીનો મબલક પાક ઉતરે, તેમજ વર્ષ દરમિયાન ઢોર ઢાકર અને પોતાના ઘરમાં ગામમાં સૌ સુખ શાંતિ, સૌની તંદુરસ્તી જળવાઈ રહે તે માટે દેવોને રાજી કરતા હોય છે. આ વિસ્તારના લોકો દિવાહાનો તહેવાર ખાસ કરીને રાજીનું ગાયણું ઉપરાંત બીજા ત્રણ સુધી ઉજવતા હોય છે. એક પહેલા દિવસે દેવ પૂજવા કે ગામમાં આવેલ પૌરાણિક દેવસ્થાનોનું પૂજન. દરેક ગામોમાં લગભગ દુધિયો દેવ, ઝરિયા દેવ, બાબા કુવાજા દેવ, કાળુ રાણા દેવ, ભેહાટો દેવ, ગાદરિયા દેવ, વેરાઈ માતા, ખેડાઈ માતા, ખત્રી પૂર્વજો સહિત વગેરે દેવો દરેક ગામમાં હોય છે. તે ઉપરાંત અન્ય દેવસ્થાનો પણ દરેક ગામમાં આવેલા હોય છે, તેઓનું પૂજન કરવામાં આવે છે. બીજા દિવસે મુખ્ય તહેવાર, તે દિવસે ખાસ મનપસંદ વાનગીઓ બનાવીને ખાવાની પ્રથા હોય છે અને તહેવારનું એટલે કે તે દિવસે બપોરે જમ્યા બાદ ગામમાં વર્ષોથી નક્કી કરવામાં આવેલ જગ્યા પર સૌ એકત્રિત થતા હોય છે અને ચાલુ વર્ષે નવા લગ્ન કરેલ હોય તેવી જેટલી પણ ગામની યુવતીઓ હોય તે સૌ યુવતીઓ પોતાના પરંપરાગત આદિવાસી પહેરવેશમાં અવનવા આદિવાસી આભૂષણોથી સજ્જ થઈને ચણાના ડાળિયા સૌને વહેંચવાની દરેક ગામમાં વર્ષો જૂની પરંપરા છે, જેની શરૂઆત ગામના પટેલ અને પૂજારાએ ગામના પૌરાણિક દેવસ્થાનમાં જરૂરી પૂજન કર્યા બાદ કરાવતા હોય છે અને દરેક દરેકે દરેક એક મુઠ્ઠી ભરીને ડાળીઓ વહેંચવામાં આવતા હોય છે. એ જગ્યાએ એક તરફ મોટલા પીહાની રમઝટ જામતી હોય છે, તે ઉપરાંત પુરુષો અને મહિલાઓ સાથે મળીને આખી રાત સુધી ગરબા રમતા હોય છે. ગરબા એટલે સૌ કુંડાળે ઘૂમતા એક તાલીએ એમના પૌરાણિક આદિવાસી ગીતો ગાઈને રમવાના આવતા અલગ પ્રકારના ગરબાઓ, જે અહીંના આગવા અંદાજમાં આગવા લહેકાવામાં ગવાય છે અને બીજા દિવસે વાહી તહેવારની ઉજવણી કરતા હોય છે. તે દિવસે જમવાની વાનગીઓ બનાવીને જમવા ઉપરાંત પીહાઓ વગાડીને લોકો ખૂબ નાચી કૂદી તેમજ ગરબાઓ રમીને દિવાસાનો તહેવાર ઉજવતા હોય છે. ત્યારબાદ ફરીથી દેવ દિવાળી આવે ત્યાં સુધી રાબેતા મુજબ પોતાના ખેતીકામમાં લાગી જતા હોય છે. આમ અહીંના આદિવાસીઓ માટે દિવાસાનું વિશેષ મહત્ત્વ હોય છે. Manomanthan news, Pavi Jetpur, Chhota Udepur.
લે
લે ને પીજે પતી ગયું તું ખાને ચાલુ કરને બીજું હું તારો મારો કયો ફેર પડી ગયો?
ચાલ ટીપણા ટીપણા બંધ.
એ ફેર પડી ગયો છે.